અમેરિકાથી ભીમભાઈ પણ અત્રે ઉપસ્થિત છે, યુએસએ થી, એ પણ આપણા દાનવીર દાતા છે. તો એમને આપણે પહેલા તો શબ્દોથી એનું સ્વાગત કરીએ અને પછી થોડાક સમય પછી
સીતારામ રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. તો હાલો, અમે આવ્યા આજ સમૂહ લગ્નમાં. અમારા મહેર જ્ઞાતિના સમૂહ લગ્ન હે, તો અમે સમૂહ લગ્નમાં આવ્યા. હાલો, તમારે કોઈને આવવું હોય તો. જો આપણી મહેર જ્ઞાતિના સમૂહ લગ્ન છે. આ આપણી ગેટ છે.
ઉપસ્થિત છે. એ પણ આપણા કોઈ પણ જ્ઞાતિના કાર્યક્રમો હોય એમાં ખૂબ જ મજાનો સુંદર સહકાર આપે છે. તો એમને પણ આપણે સન્માન હોય આપણી પવિત્ર ફરજ છે. તો યોગેશભાઈ અત્રે ઉપસ્થિત છે, એમનું પણ સન્માન કરશે. રામભાઈ જે છે અશોકજીભાઈનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરશે. લક્ષ્મણભાઈ મોઢવાડિયા અત્રે ઉપસ્થિત છે, એમનું પણ શ્રી રામભાઈ મેપાભાઈ જે છે એ શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરશે. હા, રાણાભાઈ સીડા અત્રે ઉપસ્થિત છે. રાણાભાઈ સીડા આપણા મણિયારા રાસના પ્રણેતા રાણાભાઈ સીડા અત્રે ઉપસ્થિત, એમને પણ વિનંતી કે અત્રે ઉપસ્થિત થાય અને એમનું પણ આપણે સ્વાગત કરવાનું છે. મહેશભાઈ સુતરેજા અત્રે ઉપસ્થિત છે, જે પણ આપણા દાનવીર દાતા છે અને આપણને કોઈ પણ ઇવેન્ટ આપણી હોય એમાં ખૂબ જ સુંદર સહકાર આપે છે. તો મહેશભાઈ સુતરેજાને પણ વિનંતી કે અત્રે ઉપસ્થિત થાય ને એમનું પણ આપણે સ્વાગત કરવાનું છે. એવા જ વિજય રામભાઈ ભૂતિયા અત્રે ઉપસ્થિત છે, તો રામભાઈ ભૂતિયાને વિનંતી કે તેઓ અત્રે ઉપસ્થિત થાય અને શ્રી રામભાઈ આપ જ એમનું સ્વાગત કરશો. રામભાઈ ભૂતિયા. ત્યાર પછી વિજયભાઈ ઓડેદરા અત્રે ઉપસ્થિત છે, નર્મદા ડેરી, તો એમને પણ વિનંતી કે અત્રે ઉપસ્થિત થાય અને એમનું પણ આપણે પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરશું. સંદીપ દેવસીભાઈ મોઢવાડિયા, નાગાર્જુન પેટ્રોલિયમ, એ પણ અત્રે ઉપસ્થિત છે, આપણા દાતા છે, તો એમને પણ વિનંતી કે અત્રે ઉપસ્થિત થાય અને એમનું પણ આપણે શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરશું. ભરતભાઈ આગળ આપણા નવરાત્રીના દાતા છે, એમને પણ વિનંતી. રામદેવભાઈ મોઢવાડિયા અત્રે ઉપસ્થિત છે, આપણા વિસ્તારના આગેવાન, તો રામદેવભાઈને પણ વિનંતી કે અત્રે ઉપસ્થિત થાય અને શ્રી રામભાઈ એમનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરશે.
અરભમભાઈ વડોદરા સરપંચ શ્રી ચંદ્રાવાડા અત્રે ઉપસ્થિત છે, તો એમને પણ વિનંતી કે અત્રે ઉપસ્થિત થાય અને એમનું પણ આપણે પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરશું. આપણા આ કાર્યક્રમમાં અનુદાન આપ્યું છે, એમને ખાસ આપણે ખાસ સન્માનવાના છે. અમેરિકાથી ભીમભાઈ પણ અત્રે ઉપસ્થિત છે, યુએસએ થી, એ પણ આપણા દાનવીર દાતા છે. તો એમને આપણે પહેલા તો શબ્દોથી એનું સ્વાગત કરીએ અને પછી થોડાક સમય પછી એમનું આપણે સન્માન કરશું.
સીતારામ સીતારામ. આ ઊભો તો.
મયા ક્રિયમાણા અસ્ય મમ પત્ર્યાઃ વિવાહ સંસ્કાર કર્મણઃ પુણ્યાઃ ભવન્તુ બ્રુવન્તુ અસ્તુ પુણ્યાઃ અસ્તુ પુણ્યાઃ. પરિપાકે યજમાનોય ભોગો અસ્ય કર્મણઃ કલ્યાણ રિદ્ધિં ભવન્તુ બ્રુવન્તુ કર્મરિદ્ધતા પરિયજમાને ભોગો અસ્ય પરિપાકે યજમાનોય ભોગો અસ્ય કર્મણઃ સ્વસ્તિ ભવन्तः બ્રુવન્તુ. બ્રાહ્મણો આશીર્વાદ આપે.
ઓમ સ્વસ્ત્યસ્તુ તે સ્વસ્ત્યસ્તુ તે સ્વસ્ત્યસ્તુ
આયુષ્મતે સ્વસ્તિ હવે આપણે વરરાજાનું મધુપર્કથી સ્વાગત કરવાનું છે. પંચામૃતનો વાટકો તમને આપો. કન્યા માતા પિતા વરરાજાને વાટકો જમણા હાથમાં આપજો. વરરાજાએ એ વાટકો હાથમાં રાખવાનો છે. પંચામૃતનો વાટકો હાથમાં રાખવો. કન્યા માતા પિતા પંચામૃતના એ વાટકાને હાથ અડાડી રાખે. ઓમ મધુપર્કો મધુપર્કો મધુપર્કઃ મધુપર્કો મધુપર્કો. ફરી પાછું ત્યાં નીચે પધરાવી દેવો.
વંદન કરીને નીચે મૂકી દેવો.
કન્યા માતા પિતાએ
હાલો હાલો, તો હું મારો બ્લોગ અહીંયા પૂરો કરું.
હાથમાં પુષ્પ રાખવાનું છે.
અમારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ આપણે આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ઓમ.